ન્યુ પાર્થ એકલવ્ય તાલીમ વર્ગ સંજેલી ખાતે સીઈટીના પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું. સંજેલી તાલુકામાં આવેલ જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યુ પાર્થ એકલવ્ય સીઈટી તાલીમ વર્ગ ખાતે કોમન પ્રવેશ પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓને પુસ્તકનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં તાલીમ વર્ગ સંજેલીના સંચાલક શ્રી દિલીપકુમાર એચ મકવાણાએ જણાવ્યું કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા વિદ્યાર્થીઓ માટે મહત્વપૂર્ણ છે. આ પરીક્ષામાં મેરિટમાં આવવાથી જ્ઞાનશક્તિ, જ્ઞાનશક્તિ ટ્રાઇબલ, રક્ષાશક્તિ, મોડેલ સ્કૂલ, એકલવ્ય સ્કૂલ, નિવાસી શાળામાં પ્રવેશ આપવામાં આવતો હોય છે. સાથે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજનાનો પણ લાભ મળતો હોય છે. ત્યારે ધોરણ પાંચમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે આ કોમન પ્રવેશ પરીક્ષા અતિ મહત્વની હોય છે. વિદ્યાર્થીઓ પરીક્ષામાં ઝળહળતી સફળતા મેળવે તે માટે અંદાજે સો જેટલા વિદ્યાર્થીઓ પુસ્તકોનું વિતરણ જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખશ્રી અને ન્યુ પાર્થ એકલવ્ય તાલીમ વર્ગ સંજેલીના સંચાલક દિલીપકુમાર એચ મકવાણા દ્વારા કરવામાં આવ્યું.
નમસ્કાર. જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યૂ પાર્થ એકલવ્ય તાલીમ વર્ગ, સંજેલી, મોરા સુખસર. આજરોજ અમારા તાલીમ કેન્દ્રોમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને સીએટી કોમન પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરી શકે તે હેતુસર વિદ્યાર્થીઓને પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું છે. સાથે સાથે સીએટી કોમન પ્રવેશ પરીક્ષાની અંદર જે પરીક્ષા પદ્ધતિ પ્રમાણે નમૂનાના પ્રશ્નપત્રોનું પણ અમે વિતરણ કરવામાં આવ્યું છે. આપણી આજુબાજુ કોઈ અનાથ અપંગ વિદ્યાર્થી હોય, ધોરણ પાંચમાં સીએટીનું ફોર્મ ભર્યું હોય તો તેમના માટે અમારા ન્યૂ પાર્થ તાલીમ વર્ગ દ્વારા વિના મૂલ્યે પુસ્તકો અને જરૂરી મટીરિયલ આપવામાં આવશે. હું સંચાલક, ન્યૂ પાર્થ એકલવ્ય તાલીમ વર્ગ સંજેલી, દિલીપ સર.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.